નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું આપની પોતાની YouTube channel Education Zone માં આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનના ઇતિહાસ વિભાગના વન લાઇનર પ્રશ્નો અને તેના જવાબોનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો થઈ જાઓ તૈયાર. એકસો એક, અજંતાઓની ગુફા કયા સમયમાં બનાવવામાં આવી હતી? ગુપ્ત યુગ દરમિયાન. એકસો બે, ભારતની રાજમુદ્રા ક્યાંના સિંહસ્તંભની પ્રતિકૃતિ છે? સારનાથના સિંહસ્તંભની. એકસો ત્રણ, કયા યુદ્ધ બાદ સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું હતું? કલિંગનું યુદ્ધ, જે ઈસવીસન પૂર્વે બસો એકસઠમાં થયું હતું. એકસો ચાર, બે હજાર વર્ષ પહેલાં દક્ષિણ ભારતમાં કયા વંશોના શાસનનો હતા? સાતવાહન, ચૌલ, ચેર, પાંડ્ય. એકસો પાંચ, મૌર્ય સમાજના પતન પછી ભારતમાં કયા રાજ્યનો ઉદય થયો? યવન એટલે કે ગ્રીક રાજાઓ, મધ્ય એશિયામાં શકો. એકસો છ, અર્થશાસ્ત્ર નામના પુસ્તકની રચના કોણે કરી હતી? કૌટિલ્યએ. એકસો સાત, ઇન્ડિકા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? મેગેસ્થનીસ. એકસો આઠ, અશોકના શિલાલેખો કઈ લિપિમાં છે? માગધી, ગ્રીક, અર તથા બ્રાહ્મી લિપિમાં છે. એકસો નવ, ચંદ્રગુપ્ત બીજાનું મૂળ નામ શું હતું? દેવગુપ્ત. એકસો દસ, ચંદ્રગુપ્ત બીજો બીજા કયા નામે ઓળખાતો હતો? વિક્રમાદિત્ય. એકસો અગિયાર, ગણિતમાં દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કોણે કરી? આર્યભટ્ટે. એકસો બાર, મહારોલી લોહસ્તંભ ક્યાં આવેલ છે? દિલ્હી. એકસો તેર. ગુપ્તવંશના સ્થાપક કોણ હતા? શ્રીગુપ્ત. એકસો ચૌદ. ગુપ્ત સંવતની શરૂઆત કોણે કરી હતી? ચંદ્રગુપ્ત પ્રથમે. એકસો પંદર. કયા સમ્રાટને પ્રાચીન સિક્કાઓમાં વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે? સમુદ્રગુપ્ત. એકસો સોળ. કયા સમ્રાટે સકારી બિરુદ મેળવ્યું હતું? ચંદ્રગુપ્ત બીજાએ. એકસો સત્તર. કોણે વિક્રમ સંવતનો આરંભ કર્યો હતો? ચંદ્રગુપ્ત બીજાએ. એકસો અઢાર. ભારતમાં છઠ્ઠી સદીના અંત સુધી કયા સમ્રાટોનું શાસન હતું? ગુપ્ત. એકસો ઓગણીસ. ભારતના ઇતિહાસમાં કયો યુગ સુવર્ણકાળ તરીકે ઓળખાય છે? ગુપ્ત યુગ. એકસો વીસ. શૂન્યની શોધ કોણે કરી હતી? આર્યભટ્ટે. એકસો એકવીસ. બૃહદ સંહિતાના લેખક કોણ છે? વરાહમિહિર. એકસો બાવીસ. પ્રાચીન સમયમાં અયોધ્યા કયા નામે ઓળખાતું? સાકેત. એકસો ત્રેવીસ. ગુપ્તયુગનો લોહસ્તંભ જેને સોળસો વર્ષ થવા છતાં કાટ લાગ્યો નથી તે કયા સ્થળે આવેલો છે? દિલ્હી પાસે મહારોલી. એકસો ચોવીસ. સંસ્કૃત સાહિત્ય માટેનો સુવર્ણયુગ કયો ગણવામાં આવે છે? ગુપ્તયુગ. એકસો પચીસ. સમગ્ર ગુપ્ત સામ્રાજ્યના વિવિધ ભાગો પાડવામાં આવ્યા હતા. આ વિભાગ કયા નામે ઓળખાતા હતા? પ્રાંત. એકસો છવ્વીસ. કયા ચીની પ્રવાસીની નોંધપોથીમાં ચંદ્રગુપ્ત બીજાનો ઉલ્લેખ થયેલો છે? ફાહિયાનની. એકસો સત્યાવીસ. ગુપ્તકાળ દરમિયાન રાજ્યનું સૌથી નાનું વહીવટી એકમ કયું ગણાતું હતું? ગ્રામ. એકસો અઠ્યાવીસ. અજંતાના ભવ્ય શિલ્પો કયા સમયગાળા દરમિયાન બનાવવામાં આવ્યા હતા? ગુપ્તકાળ દરમિયાન. એકસો ઓગણત્રીસ. શકક્ષત્રપ વંશના રાજ્યનો અંત કયા રાજાએ આણ્યો? ચંદ્રગુપ્ત બીજો.
એકસો ત્રીસ. કયો સમ્રાટ સંગીત પ્રેમી હતો? સમુદ્રગુપ્ત. એકસો એકત્રીસ. પ્રિયદર્શિકા અને રત્નાવલી નાટકોની રચના કોણે કરી હતી? સમ્રાટ હર્ષે. એકસો બત્રીસ. પ્રાચીન હિન્દના ઇતિહાસના છેલ્લા હિન્દુ સમ્રાટ તરીકે કોણ ઓળખાય છે? હર્ષવર્ધન. ઈસવીસન છસો છથી છસો સુડતાલીસ સુધી એનો સમયગાળો. એકસો તેત્રીસ. હર્ષવર્ધનના સમયમાં કઈ વિદ્યાપીઠ દેશ વિદેશમાં પ્રખ્યાત હતી? નાલંદા વિદ્યાપીઠ, જે બિહારમાં આવેલી હતી. એકસો ચોત્રીસ. સંસ્કૃત ભાષાના કયા મહાકવિ હર્ષવર્ધનના દરબારને શોભાવતા હતા? બાણભટ્ટ. એકસો પાંત્રીસ. કયા સમ્રાટે નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે સો જેટલા ગામડા દાન આપ્યા હતા? સમ્રાટ હર્ષવર્ધને. એકસો છત્રીસ. ભારતની કઈ પ્રાચીન વિદ્યાપીઠમાં પ્રવેશ ઈચ્છતા વિદ્યાર્થીઓએ પ્રવેશ પરીક્ષા આપવી પડતી હતી? નાલંદા વિદ્યાપીઠ. એકસો સાડત્રીસ. મહાકવિ બાણભટ્ટની બે પ્રખ્યાત કૃતિઓ જણાવો. હર્ષચરિત અને કાદંબરી. એકસો આડત્રીસ. સમ્રાટ હર્ષે ઉજવેલ પ્રયાગની છઠ્ઠી બૌદ્ધ ધર્મ પરિષદમાં કયા ચીની મુસાફરે હાજરી આપી હતી? હ્યુએન ત્સાંગ. એકસો ઓગણચાલીસ. હર્ષવર્ધનના સમયમાં નાલંદા વિદ્યાપીઠના આચાર્ય કોણ હતા? શીલભદ્ર. એકસો ચાલીસ. કોના સમયમાં હ્યુએન ત્સાંગ ભારત આવેલા અને કેટલો સમય ભારતમાં રહેલા હતા? હર્ષના સમયમાં આવ્યા હતા અને પંદર વર્ષ ભારતમાં રોકાયા હતા. એકસો એકતાલીસ. હર્ષવર્ધને રાજ્યના આગેવાનોની સલાહથી કયા સ્થળે રાજગાદી સંભાળી? થાણેશ્વર, વર્તમાન પંજાબ હરિયાણાનો પ્રદેશ. એકસો બેતાલીસ. નાલંદા વિદ્યાપીઠના ભવ્ય અને સમૃદ્ધ પુસ્તકાલયનું નામ શું હતું? ધર્મગંજ. એકસો તેતાળીસ. રાજા હર્ષવર્ધનને પુલકેશી બીજાએ કઈ નદીના કિનારે પરાજય આપ્યો? નર્મદા નદીના કિનારે. એકસો ચુમ્માલીસ. યુએન સ્તાંગની નોંધ પ્રમાણે હર્ષના રાજ્યોમાં કેટલા બૌદ્ધ મઠો હતા? સો. એકસો પિસ્તાલીસ. પ્રાચીન ભારતમાં ગામના વડાને શું કહેવામાં આવતો? ગ્રામ ભોજક.
એકસો છેતાલીસ. ગ્રામભોજકનું પદ કેવા પ્રકારનું હતું? વંશ પરંપરાગત. એકસો સુડતાલીસ. ગ્રામીણ ભારતમાં ઉપરના ભાગ પર પહેરવામાં આવતા વસ્ત્રને શું કહેવામાં આવે છે? વાસ. એકસો અડતાલીસ. ગ્રામીણ ભારતમાં નીચેના ભાગ પર પહેરવામાં આવતા વસ્ત્રને શું કહેવામાં આવે છે? નીવી. એકસો ઓગણપચાસ. પ્રાચીન ભારતમાં કલાના કેટલા પ્રકાર હતા? બે, લલિત કલા અને નિદર્શન કલા. એકસો પચાસ. તિબ્બત ભાષામાં કયા બે બૌદ્ધ ગ્રંથ જાણીતા છે? કજાર અને તંજર. જો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તેમજ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવજો, જેથી નવા